આ પ્રસંગે મુખ્ય મહેમાન આઈજીપી ગગનદીપ ગંભીરે મુસ્લિમ સમાજમાં વધતી જતી કન્યા કેળવણીથી અભિભૂત થયા હતા તો માં આપા દેરીયા કુત આજ એ શાળા પ્રવેશ ઉત્સવ માં અમે જો શાળાઓ ની વિઝિટ કરી છે મદરસા જામિયા રબિયા તાલબુલ ઇસ્લામ હાઈ સ્કૂલ માં ત્યાંના વિદ્યાર્થીઓ ના રિઝલ્ટ બાબત માં હું કમેન્ટ કરવા માંગુ છું કે દીકરીઓ ના આટલું સરસ રિઝલ્ટ નાઇન્ટી નાઇન પોઈન્ટ સિક્સ પર્સન્ટ નાઇન્ટી નાઇન પોઈન્ટ સેવન પર્સન્ટ આ ખરેખર આ મદરસામાં કેવી રીતે દીકરીઓને શિક્ષા માટે પ્રોત્સાહન આપવામાં આવે છે આ બાબતનું એક ખૂબ સારું ઉદાહરણ છે અને આ ઉદાહરણથી અમને લાગે છે કે દીકરીઓને એમના ભવિષ્ય માટે એમને સારા ભવિષ્ય માટે ખૂબ આ લોકોમાં એક કે જોશ છે કે અમારા દીકરીઓને આગળ વધારવું છે અને જો પ્રમાણે શાળાના કેમ્પસ ડિરેક્ટર શાળાના प्राचार्य એમના તમામ શિક્ષકગણ apna ઓફિશિયલ ટાઈમ પછી પણ આ એમના શાળાને બાળકો માટે ખૂબ એમને એક્સ્ટ્રા ટ્યુશન આપીને એમને એક્સ્ટ્રા સમય આપીને એમની કારકિર્દીને આગળ વધારે છે તો આ જોઈને અમને ખરેખર ખૂબ એક સારો લાગણી થઈ ખૂબ સારો અનુભવ થયો ઓર આનાથી લાગે છે કે ડેફિનેટલી આપણા ગુજરાતનું ભવિષ્ય ખૂબ સારું છે કે જ્યારે આપણા બાળકોના શિક્ષણ પ્રત્યે આપણે આટલું બધું જાગૃત થઈ ગયા છે અને ખાસ કરીને દીકરીઓ માટે કે આપને લોકોનું જનરલી એક પરસેપ્શન હતો જેમને હું અત્યારે મિસ કોન્સેપ્શન કહીશ કે આપણે દીકરીઓના શિક્ષણ ઉપર બહુ વધારે ધ્યાન નથી આપતા બટ આજે જો આ પરસેપ્શન છે મને લાગ્યા મદરસા સ્કૂલને એમને બિલકુલ નાબૂદ કરી નાખ્યો છે કે અમે દીકરીઓના શિક્ષણ ઉપર વધારે ધ્યાન આપીએ છીએ ઓર આજે તો મારે કેવું પડે કે આ દીકરાઓને દીકરીઓથી એમને એક્ઝામ્પલ લેવું પડે કે તમારે પણ દીકરીઓ જેવા ખૂબ સારું શિક્ષણ લેવાનું છે ખૂબ આગળ વધવાનો છે અને જ્યારે દીકરીઓ સાથે હું ચર્ચા કરી તો દરેક દીકરીને છે કે અમારે ખૂબ આગળ વધવું છે મારે કંઈક કરિયર માટે ઘણાને કરિયર ઓપ્શનમાં કોઈને સીઆઈ બનવું છે કોઈને શિક્ષક બનવું છે કોઈને આઈએસ બનવું છે તો આ મને લાગે છે કે એક જેમને કહીએ ના એક રિવોલ્યુશન ટાઈપ નું મને લાગે છે એક સમાજ ના લીધે કે દીકરીઓમાં આટલી બધી જાગૃતિતા છે તો ડેફિનેટલી હું વાલીઓને બધાને અભિનંદન આપવા માંગુ છું કે એક બહુ સારી એક પ્રવૃત્તિ થાય છે અને ખૂબ સારું આ લોકોએ apne એક આગળ વધવાની તક આપી છે તો આ બદલ હું ખૂબ ખૂબ મારી શુભકામના થેન્ક યુ ચિરાગ સૈયદ દિવ્યાંગ ન્યૂઝ આણંદ